આપનું સ્વાગત છે ગુજ્જુ વિચારની આ વિડીયોમાં. હું છું તમારો ગુજ્જુભાઈ અને તમે જોઈ રહ્યા છો Gujju Vichar. આ વિડીયોમાં તમે જાણી શકશો કે ભારતે ટેરરિઝમ સામે એક મોટું એક્શન લીધું છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો. હમણાં ભારતે ઇન્ડસ વોટર treaty સસ્પેન્ડ કરી દીધી છે, જે પાકિસ્તાન સામે મોટું ઐતિહાસિક પગલું છે. પહલગામ હુમલા સામેલ થયેલા આતંકીઓમાંથી મોટા ભાગના પાકિસ્તાની હતા. આ ઘટના પછી ભારતે પગલાં લેવામાં કોઈ કચાશ રાખી નથી. treaty ને સસ્પેન્ડ કરવાનો અર્થ એ છે કે હવે ભારત પાસે તે પાણી રોકાણનો અધિકાર છે જે અગાઉ પાકિસ્તાનને આપતું. જુદી જુદી નદીઓ જેમ કે ચેનાબ, જેલમ, જેનાથી પાકિસ્તાનને અંદાજે અસી ટકા પાણી મળતું હતું, હવે તેમાં નોંધપાત્ર ઘટાડો થશે. અત્યાર સુધી ભારતે આ treaty નો શ્રદ્ધાપૂર્વક પાલન કર્યું હતું, પણ હાલમાં થયેલા જઘન્ય હુમલાઓ અને તેની પાછળ પાકિસ્તાનનો સાક્ષાત સંકળાયેલો હાથ હોવાને લીધે ભારતે આખરે પોતાનું વલણ બદલ્યું છે. આ જ પગલાંની સાથે પાકિસ્તાની નાગરિકોને અડતાલીસ કલાકમાં ભારત છોડવા માટે જણાવવામાં આવ્યું છે. પાકિસ્તાન હાઈ કમિશનના સ્ટાફની સંખ્યા પણ ઘટાડવામાં આવી છે. એ કહેવું ખોટું નહીં જાય કે હવે પાકિસ્તાન પર દરેક સ્તરે દબાણ વધી રહ્યું છે. હવે જો પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સ્તરે જઈને ફરિયાદ કરે કે તેમને પાણી મળતું નથી, તો પણ ભારત પાસે સ્પષ્ટ સંદેશ છે, આ પગલાં આતંકીઓના વિરોધમાં છે, પાકિસ્તાનના નાગરિકોના સામે નહીં. ભારત આ વાત પાકિસ્તાનના સામાન્ય નાગરિકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યો છે કે આ પગલાં તમારા ભવિષ્ય માટે જરૂરી છે. આતંકવાદને સમર્થન આપતી તમારી સરકાર તમારા માટે જ નુકસાનકારક છે. આ સમય પાકિસ્તાન માટે ખૂબ જ કઠિન સમય હશે, ખાસ કરીને આ ગરમીમાં જ્યારે પાણીની તીવ્ર અછત સર્જાશે. હવે જોવાનું રહેશે કે પાકિસ્તાન આના સામે શું પગલું લે છે. શું તે યુએનમાં જશે કે આંતરરાષ્ટ્રીય સ્તર પર થનારા પગલાં લેશે? તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, કારણ કે અમે આ અપડેટ ઉપર નયા વિડીયો લાવતા રહીશું. આજના લીધે આટલું જ. જય હિન્દ, જય ભારત.